અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે કાગદીવાડ કબ્રસ્તાન નજીક બંધ મકાનની દિવાલ સાથે સંતાડેલ ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી બે ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, હાલ ચાલી રહેલ ગણેશ ઉત્સવ તેમજ આવનાર તહેવાર ઈદે મિલાદને લઈ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પોતાના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતો. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે અંકલેશ્વર શહેરના કાગદીવાડ ખાતે રહેતા સજ્જુ ઉર્ફે સુજાત ખાન બશીર ખાન પઠાણ અને તુફેલ સલીમ શેખનાઓએ અંકલેશ્વર શહેરી વિસ્તારમાં આવેલ કાગદીવાડ કબ્રસ્તાનના ગેટ પાસે બે જૂના મકાનની દિવાલની બાજુમાં નજીક ખુલ્લી જગ્યામાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો વેચાણ અર્થે મંગાવી સંતાડી રાખેલ છે. જે બાતમીના આધારે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના સ્ટાફે બાતમીવાળા સ્થળે રેડ કરતા નાની મોટી બોટલો, બિયર ટીન તેમજ પાઉચ નંગ મળી કુલ બે હજાર નેવું નંગ બોટલો મળી આવી હતી. પોલીસે બે હજાર નેવું નંગ બોટલો કે જેની આશરે કિંમત રૂપિયા બે લાખ એક એકવીસ હજારનો મુદ્દામાલ કબજે કરી સુજાત ખાન ઉર્ફે સજ્જુ બશીર ખાન પઠાણ તથા તુફેલ સલીમ શેખનાઓને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી.